નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે અમારી આ બહેતરીન યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો આ બબલી ચોરી અને આ બબલી ચોરી છે આ વિષ્ણુભાઈ પટેલની, કે જેમને આ ત્રીજી વેણીની અંદર જે ચોરી ઉતરી છે, ઢગલા બંધ ચોરી અને નંબર વન ક્વોલિટી સાથે. તો ખેડૂત મિત્રો, આ ઘણા ખેડૂત મિત્રો બબલી ચોરીનું વાવેતર કરતા હોય છે કે જેમને આવું ઉત્પાદન જો ના મળતું હોય તો તમે આપેલા મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરી શકો. આ એમની વાડી છે. આ વાડીની અંદર તમે જોઈ શકો છો, આ બબલી ચોરીનો લાગ જબરજસ્ત લાગેલો છે અને વિષ્ણુભાઈને આ જબરજસ્ત ફાયદો થયો છે. વિષ્ણુભાઈ પોતે જીવી જીઈબીમાં કામ કરે છે અને સાથે સાથે ખેતી સાથે સંકળાયેલા છે અને ખેતીની અંદર એમને અમારો ઓનલાઈન વીડિયો જોઈને અમારી પાસે દવાની ટ્રીટમેન્ટ મંગાવેલી અને દવા વાપરીને આવું અદ્ભુત અને બેસ્ટ પરિણામ વિષ્ણુભાઈને મળેલું છે. આ એમની આખી વાડી તમે જોઈ શકો છો. ફૂટ વિકાસ, ગ્રીનરી નંબર વન છે. અને ઘણા ખેડૂત મિત્રો બબલી ચોરીનું વાવેતર કરવા માગતા હોય છે તો વાવેતર કરો, પરંતુ એની અંદર અમારી એક યુનિક જે સ્પ્રે માટે અને જમીનમાં આપવા માટે આવે છે એ વાપરો તો આવું પરિણામ મળે. જોવા કેટલી બધી બબલી ચોરી લાગેલી છે. તો તમે પણ કોલ કરી શકો છો આ દવા માટે અને વિડીયોને પહેલી વાર જોતા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.